હવે દોસ્તો, આ છે humic acid super potassium F humate, એટલે આ 25 કિલોની બેગ છે. આ 25 કિલોની બેગ હ્યુમિક એસિડની, આમાં ઉપર લખેલું આવી રીતનું આવશે, potassium F humate, shine flakes, એટલે કે ચમકદાર આનો કાળા કલરનો દાણો આવશે. વોટર સોલ્યુબલ 100%, 100% પાણીમાં દ્રાવ્ય છે, પાણીમાં ઓગળી જાય છે. અને આ 25 કિલોની બેગ, 25.200 ગ્રામ આનો વજન છે આખી બેગનો, અને 25 કિલો લૂઝ આપને હ્યુમિક એસિડ દાણાદારામાં મળે છે. અને મેડ ઇન ચાઇના છે. લગભગ હ્યુમિક એસિડ છે એ મેડ ઇન ચાઇના જ હોય છે, પણ કંપનીઓ મોટા જથ્થામાં લૂઝ હ્યુમિક એસિડ ખરીદી કરે છે અને પછી કિલો કિલોના પેકમાં, અડધો કિલોના પેકમાં પેક કરી અને ખેડૂતોને વેચે છે અને બહુ ઊંચા ભાવે વેચે છે. હવે આ 25 કિલોની બેગ મને જે મળી છે, આની 25 કિલોની કિંમત છે 2290 રૂપિયા. આમ તો ગૂગલમાં તમે સર્ચ કરો ઓનલાઈન એટલે 1900 2000થી લઈને 2500 રૂપિયા સુધી 25 કિલોની બેગના ભાવ હોય છે. મને 2290 રૂપિયામાં આ હ્યુમિક એસિડની 25 કિલોની બેગ એમઆરપીમાં મળી છે. 50 રૂપિયા ટ્રાન્સપોર્ટનું ભાડું મેં ચૂકવેલ, એટલે ટોટલ મારા ઘરે પહોંચતા 2340 રૂપિયામાં 25 કિલોની બેગ મને ઘરે મળી ગઈ છે. એટલે આપણે ગણતરી કરીએ તો લગભગ 93-94 રૂપિયાનો કિલો હ્યુમિક એસિડ મને મળી ગયું છે. હવે આ હ્યુમિક એસિડ માર્કેટની અંદર 500 ગ્રામના પેકેટના ઘણી વખત 250 રૂપિયા હોય છે. કિલોનું પેકેટ તમે લ્યો તો 300, 400, 500 રૂપિયા ભાવ હોય છે. આ જ હ્યુમિક એસિડ છે, એમાં કાંઈ ફેરફાર દોસ્તો નથી. હવે આ કેવી રીતનું હ્યુમિક એસિડ દેખાય છે તમને થોડુંક હું બતાવવાનો પ્રયત્ન કરું. આ લૂઝ હ્યુમિક એસિડ મેં ખોલીને વાપરેલું છે, કપાસના પાકની અંદર પિયત સાથે આપેલું છે. આવી રીતનું આ દાણાદાર, એકદમ ચમકદાર આનો દાણો હોય છે. એટલે આ હ્યુમિક એસિડ પાણીમાં ઓગાળવું હોય એટલે આને જેટલા ડબલા આપણે પાણીનો માપ કરેલો હોય કે એટલામાં આપણે પિયતમાં આપવું છે, તો થોડુંક પાણી આપણે ડોલમાં પહેલાં ભેગું કરી લાવવાનું, પછી એ પાણીને એક લાકડાના દંડા હુંએ હલાવવાનું અને હલાવતા હલાવતા હ્યુમિક એસિડની એમાં ધાર કરતી જવાની, એટલે સંપૂર્ણ પાણીમાં આ હ્યુમિક એસિડ ઓગળી જાય છે. પહેલાં જો હ્યુમિક એસિડ આપણે ડોલમાં અમુક ડબલા નાખીને પછી ઉપરથી પાણી નાખીને પછી હલાવવાનો પ્રયત્ન કરશું તો આ થોડુંક આમ જામી જાય, એટલે કહીએ ને કે આપણે આમ ગારાના પીંડા જેવું થઈ જાય. એને ઓગાળવું પછી હાથ એ મસળીને ઓગાળવામાં થોડીક મહેનત વધારે પડે, પણ પહેલાં પાણી નાખી દેવાનું, પછી પાણીને હલાવતું જવાનું ને પછી આની થોડી થોડી ધાર કરતી જવાની, એટલે એકદમ ફર્સ્ટ ક્લાસ હ્યુમિક એસિડ છે પાણીમાં ઓગળી જાય છે. પછી તમે એને ડ્રીપમાં પાઈ શકો અથવા તો ખુલ્લા પાણીમાં ધોરિયામાં પણ કોઈ પણ પાકમાં પાઈ શકો છો. અને દોસ્તો, આને એક વખત પાણીમાં ઓગાળ્યા પછી પાછું નીચે બેસતું નથી, જામતું પણ નથી. આ કાલે અમે પિયતમાં આપેલું, આજ આખી રાત આ હ્યુમિક એસિડની ડોલ એમનું પાણીમાં અને હલાવ્યું નથી, એમનું પડ્યું રહ્યું છે. ને જો અત્યારે આપણે જોઈએ તો એકદમ ઘાટા કલરનો રગડો તૈયાર છે. ઘણી બધી કંપનીઓ હ્યુમિક એસિડને આવી રીતે પાણીમાં ઓગાળીને પછી પ્રવાહી ફોર્મમાં, લિક્વિડ ફોર્મમાં પણ આપતી હોય અને એના પણ બહુ ઝાઝા ઊંચા ભાવ લેતી હોય. તમે જુઓ, આખી રાત એમને પડ્યું છે છતાં પણ એવો ને એવો રગડો છે, નકર નીચે બેસી ગયું હોય તો ઉપર પાણી જેવું પાણી થઈ જાય અને નીચે જામી ગયું હોય, એટલે આ પાછું જામતું પણ નથી ને ખૂબ સરસ પાણીમાં ઓગળીને આપને જોવા મળે છે. એટલે દોસ્તો, આવી રીતે ઉપયોગ કરો, કંપનીઓના ઝાંસામાં આવીને બહુ છેતરાવું નહીં અને આપને જે વસ્તુ સારી મળતી હોય અને વ્યાજબી ભાવે મળતી હોય ત્યાંથી આપણે ખરીદવાનો આગ્રહ રાખીએ તો ઓછા ધુંબા આપણા ભાગમાં આવે. Thank you. તો તમે જોયું દોસ્તો વિડીયોની અંદર કે હ્યુમિક એસિડ ખરેખર કેટલું સસ્તું મળે છે અને કંપનીઓ કિલો કિલોના પેકમાં પેક કરી અને ખેડૂતોને કેટલું મોંઘું વેચે છે. હવે આપણો પ્રશ્ન એ છે કે ભાઈ, આપણે આ હ્યુમિક એસિડ ખરીદી કરવી હોય આટલું સસ્તું તો કેવી રીતે ખરીદવું? તો ગૂગલની અંદર લખવાનું પોટેશિયમ હ્યુમેટ 98% 25 કિલોગ્રામ ઓનલાઈન પ્રાઇસ, આટલું લખીને તમે સર્ચ કરશો એટલે નીચે જે પણ કંપનીઓ 25 કિલોના પેકમાં લૂઝ હ્યુમિક એસિડ વેચતી હશે એની આખી યાદી આવી જશે. પછી તમે ઓનલાઈન એની ખરીદી કરી શકો છો. એની જે કંઈ કંપનીની પ્રોસેસ હોય એ ઓનલાઈન ઘણી કંપનીઓ છે એ પેમેન્ટ પહેલાં લઈ અને પછી હ્યુમિક એસિડ મોકલતી હોય ને ટ્રાન્સપોર્ટનું ભાડું આપણે ચૂકવવાનું થતું હોય. ઘણી કંપનીઓ છે એવી રીતે છે કે માલ તમારી ઘરે પહોંચે ત્યારે તમારે પેમેન્ટ ચૂકવવાનું હોય. એટલે જે પણ કંપની, આપણે કોઈ પણ કંપનીની જાહેરાત કરતા નથી, ખેડૂતોને સસ્તી અને સારી પ્રોડક્ટ કેવી રીતે મળે, આ મારી જાણમાં એક પ્રોડક્ટ આવી એટલે એની માહિતી આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આપને જો માહિતી સારી લાગે તો બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયો ખાસ શેર કરજો, જેથી તે ખેડૂત મિત્રો પણ આ વસ્તુથી વાકેફ થાય અને તેને પણ આ જે ખોટા ધુંબા આવે છે એમાંથી બચી શકે. અને દોસ્તો, બીજી વાત કે ઘણા ખેડૂત એવા હોય કે થોડી જમીન હોય તો આની કંઈ એક્સપાયરી ડેટ હોય નહીં, કદાચ તમે આ વર્ષે લઈ લીધું હોય તો બીજે વર્ષે ત્રીજે વર્ષે તમે ઉપયોગ કરો, કાંઈ વાંધો નથી.
મોટા ખેડૂતો હોય તો 25 કિલોની બેગ તો એક વર્ષમાં અથવા તો આવી એક નહીં પણ 2-3 બેગ પણ એને જોઈ જતી હોય. એટલે આ વસ્તુ છે કે સસ્તી, સારી અને વ્યવસ્થિત પ્રોડક્ટ છે આપને મળતી હોય તો તે આપણે ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. ફરી વખત માહિતી જો ખેડૂતોને ખરેખર ઉપયોગી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.